અમદાવાદ શહેર ખાતે મસાલ યાત્રા નીકળી ડમરૂ સર્કલથી કારગીલ પેટ્રોલ પંપ સુધી. વાત કરીએ તો રીધમભાઈ પટેલ તેમજ નિલેશભાઈ પ્રજાપતિ તેમજ રણજીતસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને રેલીનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ચાંદલોડિયા જિલ્લામાં ચૌદમી ઓગસ્ટ અખંડ ભારત સંકલ્પ દિવસના રોજ મસાલ રેલીનું આયોજન કરવામાં આવેલ, જે ડેરી જે રેલી ડમરૂ સર્કલથી કારગીલ પેટ્રોલ પંપ સુધી નીકાળવામાં આવી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ ચાંદલોડિયા જિલ્લાના કાર્યકરો તેમજ રાષ્ટ્રપ્રેમી જનતા આ મશાલ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.
આપનું નામ? હિતેશભાઈ ઠક્કર, વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ, નવારાણી પ્રખંડ. આજે ચૌદ ઓગસ્ટ અખંડ ભારત સંકલ્પ દિવસ છે. ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી આપણો દેશ અખંડ હતો. એમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ બધું એક જ દેશ હતો, પણ પંદર ઓગસ્ટે બધું વિભાજન થયું. હવે ભવિષ્યમાં આપણો સંકલ્પ માટે સંગઠિત થઈશું તો પાછો દેશ અખંડ થશે અને ભારત બાંગ્લાદેશ એક બનશે. એના માટે વિશ્વ હિન્દુ પરિષદ સતત પ્રયત્નરત છે અને ભવિષ્યમાં હિન્દુઓ તાકાતવાન સંગઠિત થશે તો આ દેશ ફરીથી અખંડ થશે.